નમસ્કાર. ચાલો આજે એક રસપ્રદ વિષય પર વાત કરીએ. જ્યારે કોઈપણ માતા પિતા પોતાના બાળક માટે શ્રેષ્ઠ શિક્ષણ શોધતા હોય ત્યારે એમના મનમાં શું ચાલતું હોય છે? આ સમજવા માટે આપણે M.K. ટ્યુશન ક્લાસીસના માહિતી પત્રકને જરા નજીકથી જોઈએ. એના પરથી ખ્યાલ આવશે કે કોઈપણ શૈક્ષણિક સંસ્થા પોતાની ઓળખ કેવી રીતે ઊભી કરે છે. તો ચાલો શરૂ કરીએ આ શૈક્ષણિક સફરને.
જુઓ, કોઈ પણ શૈક્ષણિક સંસ્થાની શરૂઆત છે ને, એક વચનથી થાય છે. અને અહીંયા વચન એકદમ સ્પષ્ટ છે: શિક્ષણમાં મજબૂત પાયો અને ઉજ્જવળ ભવિષ્ય માટે. આ ખાલી એક સ્લોગન નથી, ખરું ને? આ તો એક પ્રકારની ખાતરી છે. એવી ખાતરી કે અહીંયા શિક્ષણ ખાલી માર્ક્સ લાવવા માટે નથી, પણ એક મજબૂત ભવિષ્ય બનાવવા માટે છે. અને આ જ વિચાર આખી વાતનો પાયો છે.
તો સવાલ એ છે કે આ ઉજ્જવળ ભવિષ્યનો પાયો નંખાય છે ક્યાંથી? વેલ, કોઈ પણ મજબૂત ઇમારતની જેમ શરૂઆત તો પાયાથી જ કરવી પડે અને અહીં એ પાયો છે પ્રાથમિક શાળા.
હવે ધોરણ 5માં જુઓ, ગણિત તો હોય જ, એ તો સામાન્ય વાત છે. પણ અહીં જે વસ્તુ ખરેખર અલગ પડે છે એ છે નવોદય વિદ્યાલય અને CET જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી. આનો સીધો મતલબ શું થયો? કે વિદ્યાર્થીઓને ખાલી સ્કૂલના સિલેબસ માટે જ નહીં, પણ નાનપણથી જ એક કોમ્પિટિટિવ માહોલ માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ એક ખૂબ જ દૂરંદેશીભરી વાત કહેવાય.
ઓકે, તો પ્રાથમિક શાળામાં પાયાના બીજ રોપાઈ ગયા. હવે સમય છે એ છોડને મોટો કરવાનો, એને વિકસાવવાનો. અને આ સફરનો જે બીજો તબક્કો છે એ છે માધ્યમિક શાળા, જ્યાં જ્ઞાનની ખરી ઇમારતનો ચણતર શરૂ થાય છે. અહીં ધોરણ 6થી 8માં મુખ્ય ફોકસ ત્રણ વિષયો પર છે: ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાન. અને આમ જુઓ તો આ ત્રણ વિષયોને કોઈપણ ઉચ્ચ અભ્યાસના મુખ્ય સ્તંભ ગણી શકાય, બરાબર? ગણિત તર્કશક્તિ વિકસાવે છે, વિજ્ઞાન અંદરની જિજ્ઞાસાને જગાડે છે અને અંગ્રેજી એ તો આખી દુનિયા સાથે વાતચીત કરવાના દરવાજા ખોલી આપે છે. એટલે અહીં ખાલી વિષયો નથી શીખવાતા, પણ વિચારવાની એક નવી રીત વિકસાવવામાં આવે છે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ એવા પડાવ પર જે લગભગ દરેક વિદ્યાર્થીના જીવનમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ હોય છે: હાઈસ્કૂલ, ધોરણ 9 અને 10. આ ખાલી 2 વર્ષ નથી હોતા, પણ આખી કરિયર કઈ દિશામાં જશે એનો પાયો અહીં જ નંખાય છે.
તો અહીં અભ્યાસક્રમ થોડો વધુ ઊંડો અને વ્યાપક બને છે. ગણિત વિજ્ઞાન વિદ્યાર્થીની એનાલિટિકલ સ્કિલ્સ, એટલે કે વિશ્લેષણ કરવાની શક્તિને મજબૂત કરે છે. તો બીજી બાજુ અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન એમને આખી દુનિયાને સમજવામાં અને પોતાના વિચારોને વ્યક્ત કરવામાં મદદ કરે છે. એટલે આ ચાર વિષયોનું જે કોમ્બિનેશન છે ને, એ પાક્કું કરે છે કે વિદ્યાર્થી ખાલી બોર્ડની પરીક્ષા માટે જ નહીં, પણ એક જાગૃત નાગરિક બનવા માટે પણ તૈયાર.
સારું, તો ધોરણ 10 પછી શું? પછી વિદ્યાર્થીઓ પોતાની રુચિ પ્રમાણે એક ખાસ રસ્તો પસંદ કરે છે. તો ચાલો હવે એ જોઈએ કે જે લોકો વ્યાપાર અને વાણિજ્યની દુનિયામાં, એટલે કે કોમર્સ સ્ટ્રીમમાં આગળ વધવા માંગે છે, એમના માટે અહીં શું ખાસ વ્યવસ્થા છે.
આ સ્લાઇડ પર જે માહિતી છે એ આ સંસ્થાની સ્ટ્રેટેજીને એકદમ ક્લિયર કરી દે છે. જો, અહીં ખાલી ધોરણ 11-12ના વિષયો જેમ કે નામું અને આંકડાશાસ્ત્ર એ જ નથી ભણાવવામાં આવતા. એની સાથે સાથે સીએ અને CS જેવી પ્રોફેશનલ પરીક્ષાઓનો જે પાયો છે ને, એ પણ તૈયાર કરવામાં આવે છે. આ તો એક 2 ઇન 1 એપ્રોચ જેવું થયું, જે સ્ટુડન્ટ્સનો સમય પણ બચાવે છે અને એમને પોતાના ગોલ તરફ સીધા જ આગળ લઈ જાય છે. તો શું ભણાવવામાં આવે છે એ તો આપણે જાણી લીધું, પણ ખરો જાદુ તો કેવી રીતે ભણાવવામાં આવે છે એમાં હોય છે, ખરું ને? કોઈ પણ સંસ્થાની સફળતાનો મોટા ભાગનો આધાર તેની શીખવવાની પદ્ધતિ પર જ હોય છે. તો ચાલો, M.K. Method શું છે એને જરા ઊંડાણપૂર્વક સમજીએ.
જુઓ, એમની આખી પદ્ધતિ છે ને, એ પાંચ મજબૂત પાયા પર ઊભી છે. પહેલું, વ્યક્તિગત ધ્યાન, જેથી કોઈ વિદ્યાર્થી પાછળ ન રહી જાય. બીજું, વિશેષ માર્ગદર્શન, કારણ કે બધાની શીખવાની સ્પીડ સરખી નથી હોતી. ત્રીજું, નિયમિત ટેસ્ટ અને પેપર ચેકિંગ, જેથી ખબર પડે કે પ્રગતિ ક્યાં સુધી પહોંચી. ચોથું, કોન્સેપ્ટ ક્લિયરન્સ અને પ્રેક્ટિસ બેઝડ સ્ટડી, કારણ કે ગોખવાથી નહીં, પ્રેક્ટિસથી જ જ્ઞાન પાકું થાય છે. અને છેલ્લું, પણ સૌથી અગત્યનું, શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ વાતાવરણ, જ્યાં વિદ્યાર્થી પોતાનું પૂરું ધ્યાન ભણવામાં લગાવી શકે. આ પાંચે વસ્તુઓ મળીને એક એવી સિસ્ટમ બનાવે છે જ્યાં સફળતા કોઈ ચાન્સની વાત નથી, પણ મહેનતનું પરિણામ બને છે.
ઓકે, શૈક્ષણિક સુવિધાઓની વાત તો બરાબર છે, પણ પ્રેક્ટિકલ બાબતોનું શું? વાલીઓ માટે ઘણીવાર બીજી સુવિધાઓ પણ એટલી જ અગત્યની હોય છે.
અને અહીંયા વાલીઓની એક ખૂબ મોટી ચિંતાનું સમાધાન પણ છે: બાળકની સલામત અવરજવર. જુઓ, વાહન વ્યવહારની સુવિધા આપીને સંસ્થા એ ખાતરી કરે છે કે વાલીઓ નિશ્ચિંત રહી શકે અને વિદ્યાર્થીઓનો સમય અને એનર્જી બંને બચે.
સારું, તો આટલી બધી વિગતો જાણ્યા પછી જો કોઈને એમ થાય કે મારે વધુ જાણવું છે અથવા તો રૂબરૂ મુલાકાત લેવી છે, તો પછીનું સ્ટેપ શું? તો એના માટે સરનામું છે ઓગડ રોડ, કન્યા વિદ્યાલયની સામે, વર્ધમાન ટ્રસ્ટની બાજુમાં, થરા.
અને જો ફોન પર વધુ માહિતી કે પૂછપરછ કરવી હોય તો અહીં ત્રણ મુખ્ય વ્યક્તિઓના સંપર્ક નંબર પણ છે: Mayank khatri, પારસભાઈ પ્રજાપતિ અને મયુરભાઈ ચૌધરી.
અને અંતે આપણે ફરી પાછા એ જ મૂળ વિચાર પર આવીએ છીએ જેની સાથે આખી વાત શરૂ થઈ હતી. આજે યોગ્ય માર્ગદર્શન, કાલે ઉજ્જવળ ભવિષ્ય. આ એક વાક્ય આખા એપ્રોચનો સાર કહી દે છે. એ આપણને યાદ અપાવે છે કે ભવિષ્ય કોઈ સંયોગથી નથી બનતું, પણ આજે લેવાયેલા નિર્ણયો અને કરાયેલી મહેનતનું જ પરિણામ હોય છે. અને આની સાથે એક વિચાર એ પણ આવે છે કે શિક્ષણનો સાચો હેતુ શું છે? ખાલી માહિતીનો ભંડાર ભેગો કરવો કે પછી સાચું માર્ગદર્શન મેળવવું? આ વિચાર સાથે જ આજની આ વાત અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.